નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર.
ડભોઈ ધીમી ગતિએ ચાલતી ડ્રેનેજની કામગીરીને લઈ રહીશોમાં રોષ. મહુડી ભાગોળથી વહોરવાડ જવાનો રસ્તો ખોદી નાખતા સ્થાનિકોને અગવડ. ડ્રેનેજની ધીમી ગતિએ કામગીરી થતી હોવાના પાલિકા ઉપર લાગ્યા આક્ષેપ. સ્થાનિક રહીશો રોડ ઉપર ઉતરી ચક્કાજામ કર્યો. અધિકારીઓ સાથે સ્થાનિક આગેવાનો દ્વારા ટેલિફોનિક વાતચીત થતાં મામલો થાળે પડ્યો. દોઢ કલાક સુધી રહીશોએ રસ્તો બંધ કરી વિરોધ નોંધાવ્યો. પાલિકાની ધીમી ગતિ કામગીરીને પગલે રહીશો રોષે ભરાયા. બેથી ત્રણ દિવસમાં નિકાલ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી.
ડભોઈ નગરપાલિકા દ્વારા મહુડી ભાગોળ બહાર જે સુંદર કુવાથી મહુડી ભાગોળની જે ગટર લાઇનનો પ્રશ્ન હતો, એ પ્રશ્નમાં વારંવાર રજૂઆત કર્યા બાદ કામગીરી તો થઈ છે, પરંતુ હજુ પણ જેને પાપા બંગલીથી કામગીરી ચાલતી હોય એ પ્રમાણે રસ્તાની જે મરામત કરવાની હોય તો રસ્તાની મરામત ન થઈ ન થતાં આજે પ્રજાજનો રોડ ઉપર આવી ગયેલ છે. અને સ્થળ ઉપર અમે આવતા એ લોકોને અ, અધિકારી સાથે મેં વાત કરી અને અધિકારી જોડે મારી વાત થયા પ્રમાણે એમને મને કંઈ કીધું છે કે અમે લાઈન જોડે લિસ્ટિંગ પ્રમાણે એક કે બે દિવસની અંદર જે રોડનું કામ છે એ પણ અમે વહેલી તકે કરીશું. જો બે દિવસ કે ત્રણ દિવસની અંદર આ રોડનું કામ નહીં થાય તો આ પ્રજાજનોએ ડભોઈ નગરપાલિકામાં જઈને પણ રજૂઆત કરવાની તો તેમની સાથે રહીને અમે રજૂઆત કરીશું. આ છેલ્લા દોઢ વર્ષથી અહીંના સ્થાનિકોનું કહેવા પ્રમાણે દોઢ વર્ષથી આ કામ ચાલી રહ્યું હતું. હાલ અધિકારી સાથે પ્રમાણે ગટરનું કામગીરી પૂર્ણ થયેલ છે. પાણીનો મોટો પ્રશ્ન છે એ પણ હવે પાણીનો ચાલુ થઈ જશે બે થી ત્રણ દિવસમાં એવું અધિકારી દ્વારા જાણ કરેલ છે, પણ જો નહીં થાય તો આ ઉગ્ર આંદોલન કરવું પડે છે તો પ્રજા સાથે રહીને કરીશું.